નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરેન્દ્રનગરમાં ભાજપના વિરોધમાં પ્રચાર કરવા માટે ધામા ખાતેથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનો આજથી પ્રારંભ થયો છે. સતત 3 દિવસ સુધી સુરેન્દ્રનગર જિલ્લાના 30થી વધુ ગામોમાં ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ફરશે અને ભાજપના વિરોધમાં પ્રચાર કરશે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થતા હવે ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવા માટેના પૂરતા પ્રયાસ કરશે. ડેમેજ કંટ્રોલ માટે સુરેન્દ્રનગરના પ્રેસિડેન્ટ હોટલમાં ગૃહમંત્રી હર્ષકુમાર સંઘવી દ્વારા યોજવામાં આવેલી ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓ સાથેની બેઠક નિષ્ફળ થઈ ગઈ છે. શક્તિ માતાજીના મંદિર ખાતેથી ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરાશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનો પ્રારંભ આજથી શરૂ થઈ રહ્યો છે. 3 દિવસ સુધી આ ધર્મરથ વિવિધ જગ્યાએ ફરશે અને જે ભાજપ વિરોધી પ્રચાર કરશે. શું વિગતો મળી રહી છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ સામે હાલમાં ક્ષત્રિય સમાજ લાલ ગુમ છે. ભાજપ પાસે સતત જે ક્ષત્રિય સમાજ છે તે માંગણી કરતું આવ્યું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ કરવામાં આવે, પરંતુ આ ટિકિટ રદ ન થતા આજથી ભાજપના વિરોધમાં પ્રચાર ક્ષત્રિય સમાજ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના ધામા ખાતે આવેલા માતાજીના મંદિર, શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય અસ્મિતા ધર્મ રથનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના જે 30 ગામોમાં રથ ફરવાનો છે, 3 દિવસનો આ કાર્યક્રમ છે. ત્યારે ભાજપના વિરોધમાં પ્રચાર કરવામાં આવશે અને ભાજપને હરાવવા માટેના પૂરતા પ્રયાસ હાથ ધરવામાં આવશે. એક તરફ જે ગૃહ રાજ્યમંત્રી હર્ષકુમાર સંઘવી છે તેમના દ્વારા સુરેન્દ્રનગર શહેરના પ્રેસિડેન્ટ હોટલ ખાતે ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના નેતાઓ અને ધારાસભ્યો સાથે બેઠક યોજવામાં આવી હતી અને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ જે હાથ ધરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો આ પ્રયાસ છે તે નિષ્ફળ નીવડ્યો છે. આજથી જે આ ધર્મ રથનો છે તે પ્રારંભ થઈ ચૂક્યો છે અને ખાસ કરીને ધામા તેમજ જિલ્લાના અલગ અલગ 30 જેટલા ગામોમાં આ રથ ફરવાનો છે. બુથ લેવલ સુધી આ રથ જવાનો છે અને ભાજપને વિરુદ્ધમાં મતદાન થાય તે પ્રકારના પ્રયાસો પણ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજના જે યુવકોની કમિટી છે તેમના દ્વારા ચોપાનિયા અને પત્રિકાઓ પણ છપાવવામાં આવી છે. આ પત્રિકાઓ પણ ઘરે ઘરે સુધી પહોંચાડવામાં આવશે અને જે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવી, જેને લઈને હવે ક્ષત્રિય સમાજ લાલ ઘૂમતો છે તે, પરંતુ હવે ભાજપના વિરોધમાં પ્રચાર પણ આજથી શરૂ કરી દેવામાં આવ્યો છે. જી
ફઝલ, કેવી રીતે ધર્મરથ દ્વારા ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવશે? કયા કાર્યક્રમો થશે? કેવી રીતે થશે?
ખાસ કરીને જે ધર્મરથ છે તેનો આજે ધામા ખાતે શક્તિ માતાજીનું મંદિર કે જે ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર છે ત્યાંથી આ રથ ઉપાડવામાં આવશે. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ ગામોમાં 3 દિવસ સુધી આ રથ ફરશે. જે ગામડાઓ છે સુરેન્દ્રનગર જિલ્લાના ગામડે ગામડે આ રથ જશે. હાલની પરિસ્થિતિ મુજબ 3 દિવસનો જે કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યું છે, જેમાં 30 જેટલા ગામડાઓમાં આ રથ જશે અને ત્યાંના આગેવાનો છે, સરપંચો છે, ત્યાંના જે રાજકીય નેતાઓ છે, ત્યાંના લોકો છે, તેમના વચ્ચે આ ક્ષત્રિય સમાજના યુવક કમિટી તેમજ આગેવાનો જશે અને તેમને ભાજપ વિરોધમાં મતદાન કરવા અંગેની અપીલ કરવામાં આવશે અને શપથ પણ લેવડાવવામાં આવશે. આ પ્રકારની હાલની રણનીતિ ક્ષત્રિય સમાજ સુરેન્દ્રનગર દ્વારા નક્કી કરવામાં આવી છે. આજથી આ રથનો પ્રારંભ થઈ જશે અને 30 જેટલા ગામોમાં સૌ પ્રથમ પ્રથમ તબક્કામાં આ રથ ફરવાનો છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.